માંગરોળના શેપા ગામે થોડા દિવસો પહેલા હિટ એન્ડ રનના બનાવમાં માંગરોળ પોલીસને મળી સફળતા, ખનીજ ચોરી કરી બેફામ ચલાવતા ટ્રેક્ટર ચાલકને પકડી પાડ્યો. માંગરોળથી કમલ પરમારની રિપોર્ટ. નમસ્કાર, આપ સહુનું DN24 news ગુજરાતીમાં સ્વાગત છે. 3 દિવસ પહેલા મૃતક દ્વારા ટ્રેક્ટરો ધીમું ચલાવવા ખનીજ માફિયાઓ અને રજૂઆત પણ કરી હતી. ખનીજ માફિયાઓ દ્વારા રજૂઆત કરનારને જ કચડી નાખ્યા હોવાનું ગ્રામજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. શેપા ગામ છેલ્લા 8 માસથી ખનીજ ચોરી થતું હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. ખનીજ ચોરી કરી બેફામ રીતે ટ્રેક્ટર ચાલતા હોવાના સીસીટીવી ફૂટેજો પણ સામે આવ્યા છે. ત્યારે શેપા ગામના સરપંચને પૂછતા જણાવ્યું હતું કે અમારા ગામમાં કોઈ પ્રકારની ખનીજ ચોરી થતી નથી તેવું જણાવ્યું, પોતાનો લૂલો બચાવ કર્યો હતો. 8 માસ જેટલા સમયથી ગામના જાપામાં આવેલ તળાવમાંથી મોટા પ્રમાણમાં ખનીજ ચોરી થતી હોવાનું સામે આવ્યું હતું છે. ગ્રામ પંચાયતની નજીક આવેલા તળાવમાંથી 10થી 15 ફૂટ જેટલું ઊંડે સુધી ખનીજ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. આટલા મોટા પ્રમાણમાં ખનીજ ચોરી થતા ગામના સરપંચને નજરે જ નહીં ચડ્યું હોય કે શું? દરેક વિડીયોની નોટિફિકેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ના સાહેબ, એમાં એટલું તો કશું છે નહીં. જે ખેડૂતના ટ્રેક્ટરો અવારનવાર નીકળતા હોય છે, કોઈ દિવસ કોઈ ખનીજ ચોરી થતી નથી. અને જે અકસ્માત બન્યો એનો પોલીસ ખાતું એની તપાસ કરે, એનો જે નિર્ણય આવે એની સાથે હું છું.
શું કહેશો, તમારે શું ઘટના બની?
સાહેબ, અમારે અહીંયા જે 8 મહિનાથી આ ખનીજ ચોરી ચાલે છે અને જે ભૂમાફિયાઓ છે, મોટા માથાઓ છે, એ ગામના અમુક આગેવાનોની રેખદેખ હેઠળ કામ ચાલતું હતું અને અહીંયા છેલ્લા 8 મહિનાથી આ કન્ટિન્યુ ચાલે છે અને બેફામ રોડ ઉપર ટ્રેક્ટરો હાલતા હતા અને જે તે સમયે એને કહેવા જે ગામજનોએ ફરિયાદ કરી હતી તો લોકો એમ કહે કે તમને લાગે ત્યારે કહેજો. અને આજે આ મોહમ્મદભાઈ ઓફ થઈ ગયા એક્સિડન્ટમાં 3 દિવસ પહેલાં, એ પોતે કહેવા ગયા હતા એને, તો એને એમ કીધું હતું કે તમને લાગે ત્યારે કહેજો. તો હવે મોહમ્મદભાઈ કોને કહેવા જશે? અને અમારે આના માટે ખાસ કે આ ભૂમાફિયાઓ સામે છે ને ન્યાય છે.
કોના દ્વારા ટ્રેક્ટર હાલતા ને કેમ કરતા લાગ્યું શું?
ટ્રેક્ટર તો બહારથી આવતા હતા, માંગરોળથી, અને અહીંયા અમારા ગામના જે કોઈ આગેવાનો એના હસ્તક ચલાવતા હતા અને રસ્તામાં અકસ્માત થઈ ગયો હતો.
આ ડમ્પર.
શા માટે તમે બધા એકઠા થયા છો?
જો સાહેબ, અત્યારે 8એક મહિનાથી અમારે ખનીજ ચોરીનું શેપામાં ધૂમધામ ટ્રેક્ટરો, ટેન્કરો અને જેસીબી એટાસીઓ ચાલે છે. અમે વારંવાર એ લોકોને કહેવા જતા કે ભાઈ, આ રોડ ઉપર વાહન ધીમા હાંકો, તે લોકો એમ કહેતા કે ભાઈ, વાહન ધીમા થઈ જશે. અમે જે ખનીજ ચોરી કરાવનારોને, જેના મશીનો અને ટ્રેક્ટરોને ફોન કરી અને રજૂઆત બી કરેલી કે ભાઈ, તમારા ડ્રાઈવરો ટ્રેક્ટર ફાસ્ટ હાંકે છે, તો કે અમે એ લોકોને કહી દઈશું. એવું આઠક મહિનાથી કોઈ નથી. ડમ્ફરવાળા 80થી 70થી 80ની ઝડપે આ રોડ ઉપર હાંકે છે. બાળકો ભણવા જતાં હેરાનગતિમાં છે. આ ખનીજ માફિયાઓને જો કાયદેસર કાર્યવાહી થાય અને આની માથે કોનો હાથ હતો અને શેપામાં ખનીજ ચોરી કોણ કરાવતો હતો એની ખનીજ સરકાર તપાસ કરે તેવી અમારી માંગ છે.